જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Toyota Etios ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. Toyota Etios ગાડી તમે જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મોડલની વાત કરું તો 2011-12ના મોડલની આ Toyota Etios ગાડી છે. ઓનર વિશે તમને જણાવવું તો ત્રણ ઓનરની આ ગાડી છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એન્જિન પાવરફુલ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે એમ ગેરંટી સાથે આ ઇટસ ગાડી વેચવાની છે. આ ગાડીના ફ્યુલ વિશેની વાત કરું તો પેટ્રોલ પ્લસ CNGની અંદર તમને આ ગાડી જોવા મળશે. Sequence kit છે એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડીની કિંમત વિશેની વાત કરું તો 2,20,000 ફક્ત આ ગાડીની કિંમત રાખી છે. સાવ ઓછી કિંમત છે. આવી ગાડી તમને ફરીવાર ક્યાંય જોવા નહીં મળે. વીમો પણ પૂરો થઈ ગયેલ છે એવું આ ગાડીના માલિક જણાવે છે. એમાં તમને AC, ચાઇલ્ડ, પાવર વિન્ડોઝ, પાવર સ્ટેરિંગ, મેગવીલ જોવા મળશે. ગાડી તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી રૂબરૂ તમને ગારીયાધાર જોવા મળશે. આ ગાડીના માલિકનો નંબર 7874450031, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધારે માહિતી મેળવી શકો છો અથવા તો રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો.